કોઈ પણ જાતનું કોઈ કમિશન લેવામાં નહીં આવે, કોઈ પણ જાતનો કોઈ ટકો લેવામાં નહીં આવે અને કોઈ પણ જાતની કોઈ વધારે નફો લેવામાં નહીં આવે. અને એવી એવી ગાડીઓ તમને એવા ભાવે આપી દેવાના છીએ ને, જે ભાવે તમને પોસાય અને તમને પણ ફિટ લાગે કે બરોબર છે, આટલા ભાવે લેવા જેવી બધી વસ્તુઓ છે. આજના વિડીયોમાં મારી પાસે જે જે ગાડીઓ લેવા આવી છે સેકન્ડમાં સારી સારી ઓછા ભાવે, એ તમને બતાવવાનો છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ઓછા ભાવની નવી નવી ગાડીઓ લેવી હોય ને તો કોલ કરજો તમે મને. સારી સારી ગાડીઓ આવી છે. તમને આ વિડીયોમાં અલગ અલગ પ્રકારની યુનિક યુનિક ગાડીઓ બતાવવાનો છું. જેને પણ લેવી હોય ને, અને એ નીચે નંબર આપેલો હોય છે, તે નંબર પર કોલ કરી શકો છો તમે મને. તો હવે ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સૌથી સારી સારી વસ્તુ ઓછા ભાવે તમને અપાવવાનો છું, નવા ભાવે અને મસ્ત મસ્ત ગાડીઓ. તો ચાલો શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી કન્ડિશનવાળી આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 4,19,000 રૂપિયા આ ગાડીનો ભાવ છે. મારુતિ સુઝુકી ઇકો 2021 મોડલ છે, અમદાવાદમાં પડી છે, ગુડ કન્ડિશન છે, સીએનજી પેટ્રોલ બંને છે, વેલ મેન્ટેનન્સ છે, વેલ ગાડી છે. ઇકો 2021 મોડલ 4,19,000માં વેચવાની છે. ગાડી જોવામાં સારી લાગે છે, ટાયરો બરાબર છે, ગાડીની કન્ડિશન પણ મસ્ત છે અને લેવા માટે તો બહુ મસ્ત રહેશે. બધી જ રીતે કમ્પ્લીટ છે, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ એ નથી. ચાર ટાયર છે, ચાર વ્હીલ છે, બરોબર છે. પછી અંદરથી એસી સિસ્ટમ આવે અને બધી રીતે અંદરથી બોડીના કવર ને બધી રીતે કમ્પ્લીટ છે. આમાં નોન એક્સિડન્ટ ગાડી છે, સાચવેલી છે, એ પણ તમને કહું છું. સાચવેલી ગાડી ઓછા ભાવે તમને મળે છે. તો આ ગાડી તમને પસંદ હોય અને આ ગાડી જો તમે વિચારતા હોય ને, તો લેવા માટે તમે મને કોન્ટેક કરજો. આના પછી સારી સારી ગાડી હજુ બતાવવા જઈ રહ્યો છું, જે તમને ઓછા ભાવે મળવાની છે અને તમને બેસ્ટ ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે બીજી ગાડી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, અલ્ટો ખાલી વેચવાની છે 1,99,000 રૂપિયામાં. આ અલ્ટો 1,99,000 રૂપિયામાં વેચવાની છે. મોડલ તમને કહેવાનો છું 2014, 40,000 કિલોમીટર ફરી ચૂકેલી. એમાં આ પેટ્રોલવાળી ગાડી છે, સીએનજી નથી, એ તમને ખાસ જણાવવાની છે કે આ પેટ્રોલવાળી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં છે, ગુડ છે, અમદાવાદમાં પડી છે. ઓફરમાં વસ્તુ મળશે એટલા માટે ઓફરમાં સારી વસ્તુ મળવાની છે તમને. તો કોલ કરશો એટલે તમને ખબર પડશે. તો કોલ કરવાનું ના ભૂલતા તમે મને. અને હા, મસ્ત ગાડી છે, સારા ભાવમાં મળે છે, ખાલી કોલ ગુમાવવાનું ભૂલતા નહીં. 1,99,000 રૂપિયામાં અને અમદાવાદ જોવા મળવાની છે આ ગાડી. અમદાવાદમાં તમે મને કોલ કરી શકો છો. હવે સ્વિફ્ટ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સ્વિફ્ટ વીએક્સઆઈ, 1,99,000 રૂપિયામાં વેચવાની છે. પેટ્રોલવાળી ગાડી છે, આ સ્વિફ્ટ છે, ઓનર ફર્સ્ટ છે અને હા, powerful AC, double airbag, good condition ગાડી, 35,000 ચાલી ચૂકેલી છે અને હા, મસ્ત ગાડી છે. ગાડી ફોટામાં જોઈ શકો છો. આ પણ અમદાવાદ જોવા મળવાની છે. તમે કોલ કરજો. બીજી બતાવું છું હવે. આ અલ્ટો જુઓ, 2,60,000 રૂપિયામાં. અલ્ટો LXI 800, 2018 model, first honour, પેટ્રોલવાળી છે, 61,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં જો તમારે જોઈતી હોય તો આ ગાડી સારી રહેશે. ઓછા ભાવે મસ્ત ગાડી મળવાની છે. આના ટાયરો બરાબર છે. આનું એન્જિન, કાચ બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. જોવામાં તમે જોઈ શકો છો. જેને પણ લેવી હોય જલ્દીથી કોલ કરશો તો આ મળી જવાની છે. કેટલીય બધી અમે ગાડીઓ વેચી છે, કેટલાને પણ અપાવી છે. જે સારી સારી ગાડીઓ હોય, ઘરની ગાડીઓ હોય છે, એવી અપાવી છે. તમે પણ લઈ શકો છો, એટલા માટે કહું છું. બીજી છેલ્લી બતાવવા જઈ રહ્યો છું, મોંઘામાં મોંઘી. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્ડાઈની 6,90,000 રૂપિયામાં, 2021 મોડલ, પેટ્રોલવાળી ગાડી છે, ફર્સ્ટ ઓનર, ઓરિજિનલ ગાડી છે. આમાં કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ બનાવટ નહીં, કોઈ નહીં નવી વસ્તુનો ઉપયોગ નથી થયો કે નવી બોડી કે બધી એક્સચેન્જ બેક્સચેન્જ કોઈ કરેલું નથી. બધી રીતે કમ્પ્લીટ છે. આમાં વેન્યુ કહેવામાં આવે ને આ ગાડી એ છે, તો કોન્ટેક્ટ કરજો. વેનસ કઈ ગાડી છે? વેનસ, હા, વેનસ જ છે. કઈ છે મારે જોવી પડશે હવે. તો કોન્ટેક્ટ કરજો. નામ લખેલું નથી એટલે વંચાતું નથી, પણ તમે મને ફોન કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો તો જણાવીશ. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સાથે સાથે હા, સબસ્ક્રાઈબ તો કરતા જ નથી, સબસ્ક્રાઈબ કરી નાખજો.